શુભમ. ABP Asmita પર હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ગુરુ દ્વારા દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં શરૂઆત કરીશું આજના ઉદિત પંચાંગથી. 2024ની 8મી ફેબ્રુઆરીએ આજે પોષ મહિનાના કૃષ્ણ પક્ષની તિથિ છે તેરસ અને કરણ છે વણિજ. આજે સિદ્ધિ યોગ સાથે ચંદ્ર ધનુ રાશિમાં ઉત્તરાષાઢા નક્ષત્રમાં 10:04 સુધી અને ત્યારબાદ મકર રાશિમાં પ્રવેશ કરશે. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારી વેબસાઇટ cosmoguru.com દ્વારા અમારો સંપર્ક કરી શકો છો. તો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને આજે સફળતા થોડી ધીમી પડી શકે છે. વ્યાપારમાં જેના થકી લાભની આશા હોય તેમની પાછળ ઉલટો ખર્ચ કરવો પડે અને ધારેલો ફાયદો પણ ના થાય. નોકરીમાં પણ ઉપરી અધિકારીનું દબાણ સાથે શિસ્તબદ્ધ કામ કરવાની જરૂર તમને તમારા તર્ક કે કોઈ નવા પ્રયોગ અખતરા કરવાનો અવકાશ ન આપે, જેને લીધે તમારી કામ બાબત કચાશ થોડી વધી શકે છે. સ્વાસ્થ્ય આજે સામાન્ય રહેશે. કામકાજમાં વ્યસ્તતાને લીધે થાક વર્તાઈ શકે છે. કૌટુંબિક કાર્યો માટે ગમે કે ન ગમે તમારે આજે સમય કાઢવો પડે તેવી સ્થિતિ સર્જાય. પ્રેમી માટે પણ સમય કાઢવા માટે જાણે સંઘર્ષ કરવો પડે છે તેવી લાગણી થઈ આવે. એકંદરે સંબંધો બાબત દિવસ સામાન્ય જણાય છે. આર્થિક બાબત સાવધ રહેવું. વૃષભ રાશિ માટે આજનો સમય શાંતિપૂર્ણ અને સુખરૂપ પસાર થાય. વધેલી ઘટેલી નબળાઈઓ દૂર થાય અને સ્વાસ્થ્ય પણ આજે સારું સુધરે. પ્રેમી તરફ પ્રેમ સંબંધો બાબત આજે તમારું ધ્યાન વધુ કેન્દ્રિત રહે. એકબીજાને જાણવા માટે, સમજવા માટે અને વિચારોની આપલે કરવા માટે આજનો સમય ઘણો અનુકૂળ છે. જીવનસાથી કે ઘરના સભ્યો સાથે યાત્રા કે ગમતા સ્થળે પર્યટનનું આયોજન પણ આદર્શ રહેશે. માનસિક તાણ આજે થોડી હળવી થશે. વ્યાપારમાં કોઈ નવા સાહસ વિશે વિચારી શકો છો. આ દિશામાં તમને પ્રગતિકારક પરિણામ જરૂર મળે. નોકરીમાં પણ આશાવાદી રહી શકો છો. તમારી નિપુણતામાં વધારો થાય તેવું કંઈક નવું શીખવા મળી શકે છે. મિથુન રાશિવાળા જાતકોને આજે અચાનક પ્રતિકૂળ અને મૂંઝવણભર્યો સમય આવી ગયો છે.
માનસિક વ્યગ્રતા ખૂબ જ વધી શકે છે અને શારીરિક ઈજા થવાની પણ શક્યતાઓ ઘણી જ વધારે જણાઈ રહી છે. પ્રેમ સંબંધોમાં અકળ કારણસર અંતર બની શકે છે. પ્રેમીની લાગણીઓ સમજવામાં આજે તમે નિષ્ફળ જઈ શકો છો. કૌટુંબિક પ્રસંગે પણ કોઈની ઈર્ષા કે બદલો લેવાની ભાવનાનો તમે ભોગ બની શકો છો, તો આવી બાબતે ખાસ સાવચેત રહેજો. વ્યાપારમાં ઉગ્ર વ્યવહાર અને ઉડાઉ ખર્ચ કે કોઈ અતિરેક સ્થિતિ બગાડી શકે છે, તો આજે આર્થિક બાબતોએ, નાણાંના વ્યય બાબતે ખૂબ જ સાવધ રહેજો. નોકરીમાં પણ કાર્યક્ષેત્રે કોઈનો સાથ ન મળવાને લીધે કે ગેરમાર્ગે દોરવાઈને નુકસાનકારક પરિણામ મળે તેવી પરિસ્થિતિ બની શકે છે, તો આ બાબત પણ સાવચેત રહેવું જરૂરી રહેશે. કર્ક રાશિના જાતકોને નાણાકીય અને કારકિર્દી બાબતે આજે ખૂબ જ સાવધ રહેવા જેવો સમય છે. વ્યાપારમાં તમારી પહેલ સાથે ભાગીદારો અસહમત હોય, જે મતભેદ થતાં ઉગ્રતામાં પરિવર્તિત થઈ શકે છે. નોકરીમાં તમારું વર્તન આક્રમક બની શકે, જે સહકાર્યકરો કે ઉપરી અધિકારીને સ્વીકાર્ય ન હોય. આવા વર્તનનો વિરોધ પણ થઈ શકે છે, જે કારકિર્દી બાબત નકારાત્મક ગણાય. સ્વાસ્થ્ય આજે મધ્યમ જળવાઈ રહેશે. કૌટુંબિક વ્યવહારો પણ સામાન્ય બની રહે. જીવનસાથી અને બીજા ઘરના સભ્યો સાથે સંતુલન જાળવવામાં થોડી મહેનત કરવી પડશે. સ્નેહ સંબંધોમાં આજે ઉત્કટતામાં વધારો જોવા મળે. આજે તમે પ્રેમીના વધુ નજીક આવી શકો છો. સિંહ રાશિવાળા માટે સફળતાભર્યા સમયની એક ધારી ગતિ આજે રોકાઈ અને સાધારણ નબળાઈ અનુભવી શકાશે. આજે સ્વાસ્થ્ય સાચવવું, ઉચ્ચ રક્તદબાણ ધરાવતા વ્યક્તિઓએ ખાસ સાવધ રહેવું. નોકરીમાં જવાબદારી વધી શકે છે અને તેને પૂર્ણ કરવા ખૂબ જ મહેનત કરવા છતાં કામ અધૂરા રહી શકે. વ્યાપારમાં કામકાજ સામાન્ય બની રહેશે. સંસ્થાના કામદારો, કાર્યકરો સાથે વ્યસ્તતામાં સમય પસાર થઈ શકે. ઘરના સભ્યો, જીવનસાથી સાથે રાબેતા મુજબ સામાન્ય સ્થિતિ જાળવી રાખવાનો પ્રયત્ન કરવો પડે. જીવનસાથી તરફથી કાળજીનો અનુભવ જરૂર થશે. પ્રેમી સાથ માટે આજે સમય ફાળવવો થોડો કઠિન રહે, જેથી પ્રેમી નારાજ થઈ શકે છે. કન્યા રાશિના જાતકોને આજે દરેક નાની મોટી અડચણો દૂર થાય અને આજનો સમય ખૂબ જ આનંદદાયક પસાર થશે.
પ્રેમ સંબંધો પૂર્ણ રૂપે ખીલી ઉઠે અને પ્રેમી સાથે આનંદભર્યો સમય પસાર થઈ શકે છે. સામાજિક પ્રવૃત્તિઓમાં આજે તમે ઘણા જ વ્યસ્ત રહી શકો છો. પિતા માતા સાથે કૌટુંબિક પ્રસંગોએ તમે આકર્ષણનું કેન્દ્ર બની શકો છો. આરોગ્યમાં સુધારો થશે અને તમારામાં આનંદ માણવા માટે સારી ઉર્જાનો સંચાર થાય તેમ જણાય છે. વ્યાપારમાં તમારો કામ પ્રત્યેનો જુસ્સો અને રચનાત્મક અભિગમ કામકાજમાં સારો ફાયદો અપાવી શકે છે. આજે સટ્ટાકીય જોખમ પણ ફાયદો અપાવી શકે છે. નોકરીમાં તમને આજે ખાસ હોવાની લાગણી મળી રહે તેવો વ્યવહાર સહકાર્યકરો તરફથી જોવા મળે. આજે લગભગ દરેક બાબતે સફળતા જોવા મળશે, અનુભવ થશે. તુલા રાશિના જાતકોને આજે ચારે બાજુથી સમસ્યાઓ ઘેરી શકે છે. જે જોશપૂર્વક અને વિશ્વાસથી સફળતા માણી રહ્યા હતા તે વિપરીત સંજોગોમાં ભૂલાઈ જાય. સ્વાસ્થ્ય અચાનક કથળી શકે છે. આરોગ્ય બાબત આજે ખૂબ જ કાળજી રાખવી. ઘરના સભ્યો સાથે કોઈ કારણસર મતભેદ ઉગ્ર ચર્ચામાં પરિણમે. ઘરમાં વર્ચસ્વ બાબત પણ ઝઘડો થઈ શકે છે. જો આવું થાય તો સ્થિતિ શાંત રાખવાનો પ્રયત્ન કરવો. જીવનસાથી કે પ્રેમી સાથે પણ ગેરસમજને લીધે અંતર ન આવે તેની કાળજી રાખશો. તમારા વ્યાપારને લગતી સુરક્ષામાં કોઈ ભંગાણ પડી શકે છે, જે નુકસાનકારક નીવડે. નોકરી ક્ષેત્રે પણ પરંપરાગત કાર્યશૈલીને બદલવા જતાં તમારી નોકરી જોખમાય નહીં તેનું ખાસ ધ્યાન રાખજો. વૃશ્ચિક રાશિ વિશે જોઈએ તો તમારા જુસ્સાની સરખામણીમાં આર્થિક બાબતે સમય થોડો ધીમો પડી ગયો હોય તેવી લાગણી થાય. આજે નાણાકીય બાબતોએ સાવધ રહેવું જરૂરી છે. ઉતાવળમાં કોઈ નુકસાનકારક પગલું ન લેવાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવું. નોકરી ક્ષેત્રે તમારી મહેનત જાળવી રાખજો. કામ બાબત દોડ ભાગ કે નજીકના સ્થળોએ વ્યાવસાયિક યાત્રા પણ થઈ શકે છે. તમારા પાડોશી, ભાઈ બહેનો, સામાજિક બાબતોએ જોડાયેલા દરેક વ્યક્તિઓ સાથે આજે સારો સુમેળ સાધી શકશો. પ્રેમ સંબંધોમાં આજે ઉત્સાહ વધે અને એકબીજા સાથે સમય પસાર કરવા માટે, વાતચીત કરવા માટે ખૂબ જ ઉત્તેજના બની રહેશે. આજનો દિવસ સ્વાસ્થ્ય સાધારણ જળવાઈ રહેશે. ધનુ રાશિવાળા માટે આજે દિવસ સાધારણ રહે, શાંતિથી સમય પસાર થાય. કૌટુંબિક વ્યસ્તતામાંથી આજે નવરાશ મળે અને વ્યાવસાયિક પ્રગતિ તરફ તમે ધ્યાન આપી શકશો. વ્યાપારમાં નાણાકીય માળખામાં વધુ વળતર મળે તેવો ફેરફાર કરવા પ્રત્યે તમે ધ્યાન કેન્દ્રિત કરી શકશો.
સારું વળતર અપાવે તેવું રોકાણ પણ આજે થઈ શકે છે. નોકરી ક્ષેત્રે પોતાના વિચારો અને વાસ્તવિકતા વચ્ચે સંતુલન જાળવી રાખવું પડકારરૂપ લાગે. જોકે કામકાજ સામાન્ય જળવાઈ જ રહેશે. પ્રેમ સંબંધોમાં આજે તમારા તરફથી વધુ પડતી અપેક્ષાઓ કે જુસ્સાદાર વલણને બદલે લાગણીસભર વાર્તાલાપ તરફ ધ્યાન કેન્દ્રિત રાખજો. સંબંધો જાળવવા વધુ મહત્વના છે. આજે સ્વાસ્થ્ય પણ સારું જળવાઈ રહેશે. કામકાજના ભારને લીધે થોડોક થાક વર્તાઈ શકે છે. મકર રાશિના જાતકોને દરેક અડચણો કે સમસ્યાઓનું સમાધાન મળે અને દરેક વિપરીત પરિસ્થિતિઓ સામાન્ય બની શકે. સ્વાસ્થ્ય બાબત જો કોઈ ખરાબી આવી હોય તો સુધારો જરૂર જણાશે. વ્યાપારમાં આવેલી નાણાકીય કે કાયદાકીય તકલીફનો ઉકેલ મળે. જોકે સ્થિતિ સંપૂર્ણ સામાન્ય થવા માટે થોડો સમય લાગી શકે છે. નોકરીમાં કોઈ વિરોધ કે પ્રતિકૂળતા આવી હોય તો સ્થિતિ ફરીથી સામાન્ય થાય. ઘરના સભ્યો સાથે પણ જો કોઈ અંતર આવ્યું હોય તો સંબંધો ફરી સામાન્ય બને અને આત્મીયતા કેળવાશે. આજે પ્રેમ સંબંધોમાં સૌથી વધુ સમીપતા કેળવાઈ શકે છે. એકબીજાની પડખે રહેવા માટે ખૂબ જ ઉત્કંઠા વધે અને સારો સમય સાથે પસાર કરી શકશો. કુંભ રાશિના જાતકોને ઘણી જ સફળતા બાદ આજે થોડા વિઘ્નોનો સામનો કરવો પડે. વ્યાવસાયિક કામોમાં અડચણો ઊભી થાય અને આમાં કોઈ ઉતાવળિયું પગલું ભરવા જશો તો વિપરીત પરિણામ મળી શકે છે. આજે વ્યવહારિક બની જો કોઈ સમસ્યા ઊભી થઈ હોય તો તે પરિસ્થિતિને સંભાળી લેવી યોગ્ય રહેશે. નોકરીમાં સંસ્થા તરફથી જે માન અને લાભ મળી રહ્યા હતા તે આજે અટકે. આવી સ્થિતિનો વિરોધ કરવાને બદલે પરિસ્થિતિ ટાળવું યોગ્ય રહેશે. સ્વાસ્થ્ય બાબત પણ અયોગ્ય આહાર વિહારને લીધે માંદગી આવી શકે છે. ઘરના સભ્યો સાથે વાતાવરણ સામાન્ય બની રહેશે. જોકે પ્રેમ સંબંધોમાં થોડી ઉણપ જણાઈ આવે. પ્રેમી સાથે આજે કોઈ અતાર્કિક ચર્ચામાં ઉતરવું ત્યાજ્ય રહેશે. અને હવે જોઈએ મીન રાશિ. તમને આજે પણ સફળતા મળતી જ રહેશે. આજે સંબંધોને બદલે વ્યાવસાયિક કામકાજ તરફ ધ્યાન કેન્દ્રિત કરવું વધુ લાભકારક રહેશે.
ધ્યાન રાખવું કે પ્રેમી કે જીવનસાથી પાછળ તમારો વધુ પડતો સમય આજે ન વેડફાય. વ્યાપારમાં મક્કમ પ્રગતિ થઈ શકે છે. વ્યાપારી મિત્રો કે ધંધાદારી રીતે જોડાયેલી સંસ્થાઓ તરફથી આજે કોઈ લાભદાયક સમાચાર પણ મળી શકે છે. નોકરીમાં પણ તમારા વ્યવસાયિક સંબંધો પ્રગતિ સાધવામાં સહાયરૂપ રહેશે. સ્વાસ્થ્ય આજે સારું જળવાઈ રહેશે. સામાજિક ક્ષેત્રે પણ તમારું વર્ચસ્વ તેમજ યોગદાન સારું બની રહેશે, જે તમને અંગત રીતે પણ લાભદાયક બની શકે. એકંદરે આજનો સમય આર્થિક દ્રષ્ટિએ લાભકારક જણાઈ રહ્યો છે. તો આ હતું આજનું રાશિ ભવિષ્ય. કાલે ફરીથી મળીશું. શુભમ.